યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે એકાદશી વ્રત કથા. અષાઢ મહિનાના વદ પક્ષમાં જે એકાદશી આવે છે જેનું નામ છે કામિકા એકાદશી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ કામિકા એકાદશી વ્રત કથા જે મનુષ્ય શ્રદ્ધા સાથે સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈ શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. તો ચાલો હવે આપણે સાંભળીએ કામિકા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર પૂછે છે, હે ગોવિંદ વાસુદેવ, આપને મારા નમસ્કાર છે. અષાઢના કૃષ્ણ પક્ષ એટલે કે વદમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપઆખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજી પૂછે છે, હે ભગવન, હે કમલાસન, હું આપની પાસેથી સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષ એટલે કે વદમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એના કયા દેવતા છે અને એનાથી કયું પુણ્ય પ્રાપ્ત થાય છે? હે પ્રભુ, આ બધું મને કહો. બ્રહ્માજી કહે છે, હે નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપું છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ છે કામિકા એકાદશી. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રીધર, હરિ, વિષ્ણુ, માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું જોઈએ.
ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ગંગા, કાશી, નૈમિષારણ્ય અને પુષ્કરમાં પણ સુલભ નથી. સિંહ રાશિના બૃહસ્પતિમાં હોવાથી અને વ્યતિપાત તથા દંડયોગમાં ગોદાવરી સ્થાનથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ ફળ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી પણ મળે છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેના સમાન ફળ મળે છે. જે વિયાયેલી ગાયનું અન્ય સામગ્રીઓ સહિત દાન કરે છે એ મનુષ્યને જે ફળ મળે છે એ જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરનારને પણ મળે છે. હે નરશ્રેષ્ઠ, શ્રાવણ માસમાં ભગવાન શ્રીધરનું પૂજન કરે છે એના દ્વારા ગંધર્વો અને નાગો સહિત બધા જ દેવતાઓની પૂજા થઈ જાય છે. આથી પાપભીરુ મનુષ્યોએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલા સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ વ્રત છે. અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષોને જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ કામિકા એકાદશીનું વ્રત કરનારાઓને મળે છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને કોઈ દિવસ ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિ, મોતી, વૈદુર્ય વગેરે દ્વારા પૂજિત થઈને પણ ભગવાન વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે.
જેના દર્શન કરવાથી એ બધા પાપોનો નાશ કરી દે છે. સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર બનાવી દે છે. પ્રણામ કરવાથી રોગોનું નિવારણ કરી દે છે. જળ ચીંચવાથી યમરાજને પણ ભય પમાડે છે. રોપવાથી જે ભગવાન શ્રી કૃષ્ણની પાસે લઈ જાય છે અને ભગવાનના ચરણોમાં ચડાવવાથી જે મોક્ષરૂપી ફળ પ્રદાન કરે છે એવા તુલસી દેવીને નમસ્કાર છે. જે મનુષ્ય એકાદશીએ રાત દિવસ દીપદાન કરે છે એના પુણ્યોનું આલેખન ચિત્રગુપ્ત પણ નથી જાણતા. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ જેનો દીપક પ્રજ્વલિત રહે છે એના પિતૃઓ સ્વર્ગલોકમાં સ્થિત રહી અમૃત પાનથી તૃપ્ત થાય છે. ઘી કે તલના તેલથી ભગવાન સમક્ષ દીપક પ્રગટાવીને મનુષ્ય દેહ ત્યાગ પછી કરોડો દીપકોથી પૂજિત થઈને સ્વર્ગલોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. કામિકા એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈ શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. તો અહીંયા કામિકા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.